તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ તમે જોઈ શકો છો કે પાંચસો ને એકાવન જેટલી ગાડીઓ લઈ અને વાવ થરાદથી મરતોલી સીધી ભાઈ ચેહરમાનિયા રથયાત્રા જઈ રહી છે. તમે જોઈ શકો છો ભાઈ ને આ વિડીયો જોયા પછી દરેક વ્યક્તિ કમેન્ટ બોક્સની અંદર ભાઈ જય ચેહરમાં લખી નાખજો, કેમ કે માતાજીનું નામ લેવાથી ભાઈ આપણી ઉપર જે કંઈ પણ દુઃખ આવે ને માતાજી સહન કરી નાખે ભાઈ. તો તમારે ખાલી કમેન્ટ કરવામાં શું જાય, જય ચેહરમાં લખી નાખજો. અને એની સાથે સાથે દરેક વ્યક્તિ ચેનલને સબસ્ક્રાઈબ કરજો ભાઈ, કેમ કે સબસ્ક્રાઈબ કરશો ને તો પણ તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે અત્યારે વાત કરવામાં આવે તો તમને બધાને ખબર છે કે ગઈકાલે પાંચસો ને એકાવન જેટલી ગાડીઓ, એની સાથે રથયાત્રા, લાઈવ ડીજે, બાઇકો લઈ અને લોકો વાવ થરાદ જેતડાને એ બાજુ થઈ, જેતડા, લુવાણા, ચીભડા એ બાજુ થઈ અને સીધે સીધા મરતોલી ચેહરમાના ધામે ગયા. મિત્રો, જ્યારે મરતોલી ચેહરમાના ધામે ગયા ત્યારે ખરેખર બધા લોકોના દિલ ખુશ થઈ ગયા કે સાહેબ આ શું શું ખરેખર મિત્રો મરતોલી ચેહરમાના ધામે જતા સાહેબ જેટલા પણ લોકોએ માતાજીના દર્શન કર્યા, એટલું જ નહીં, જેટલાય લોકો આ ગાડીઓ જોઈ એ બધા લોકો સાહેબ ગભરાઈ ગયા કે આખરે એક બે દસ ગાડી નહીં પણ એક સાથે પાંચસો ને એકાવન જેટલી ગાડીઓ જોઈ. ભલભલા લોકોના હોશ ઉડી ગયા કે સાહેબ ખરેખર આને ચમત્કાર કહેવાય. મિત્રો, હું તમને જણાવી દઉં કે પાંચસો ને એકાવન જેટલી ગાડીઓ એ માટે લઈ જવામાં આવી કેમ કે મિત્રો રથયાત્રા હતી મરતોલી ચેહરમાના ધામે. હવે તમને ખબર છે કે આ દુનિયાની અંદર માતાજીના પરચા તો હાજર હાજર હોય જ છે ભાઈ. તમે જ્યાં લગીન જાઓ ત્યાં લગીન તમને અલગ અલગ પરચાઓ મળતા હોય છે. પણ મિત્રો, જ્યારે ચેહર માતાની વાત આવે ને ત્યારે વાત જ અલગ હોય. લોકો પોતાના ઘરના પૈસા સાહેબ સેવા કરી રહ્યા હતા, લોકોને પાણી પીવડાવતા હતા, ચા નાસ્તો બધી સુવિધા કરી. તો મિત્રો, ખરેખર વિડીયો જોયા પછી મને પણ એવું લાગ્યું કે ના, ખરેખર હજુ પણ માનવતા જીવિત છે ને એટલું જ નહીં, હજુ પણ લોકો માતાજીને માને છે, તો આપણને પોતાને ખૂબ જ વધારે સારું લાગ્યું. તો તમે પણ લોકો બધાય લોકો કમેન્ટ બોક્સની અંદર જય ચેહરમાં લખી નાખજો. અને તમે ગાડી જોઈ લો, સીધે સીધી ભાઈ વાવ થરાદથી મરતોલી માં ચેહરમાના ધામે ગઈ છે. તો ખાસ કરીને જય ચેહરમાં લખી નાખજો. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ પણ આવવાનો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.